કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ અગાઉના વિડીયોઝની અંદર સૌથી પહેલાં આપણે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સંમેય સંખ્યાની બધી માહિતી મેળવી હતી. ત્યાર પછી સંવૃતતાનો ગુણધર્મ શીખ્યા હતા, બરાબર? તમે લોકો જોઈ શકો છો એવી રીતે આ બધી સંખ્યાની માહિતી અને ત્યાર પછી સંવૃતતાનો જે ગુણધર્મ હતો ને મિત્રો, એ આપણે શીખ્યા હતા, બરાબર? અને એના પછીના વિડીયોમાં મિત્રો આપણે કયો નિયમ શીખ્યા હતા, તમને યાદ છે ને? કયો નિયમ શીખ્યા હતા આપણે? ક્રમનો ગુણધર્મ, કે ભાઈ ક્રમ ચેન્જ કરવામાં આવે સંમેય સંખ્યાની અંદર, જો ક્રમ ચેન્જ કરીએ તો જવાબમાં શું ફરક પડે છે અને જવાબમાં ફરક પડે છે કે નથી પડતો, એને આપણે શું કહેતા હતા? ગુણધર્મનું પાલન થાય છે કે ગુણધર્મનું પાલન થતું નથી. એ બધી વાતો મિત્રો, બધી ચર્ચાઓ આપણે આ ગયા વિડીયોમાં કરેલી હતી. જો તમે હજુ સુધી એ વિડીયો ન જોયો હોય ને તો ખાસ જોઈ લેજો. હવે મિત્રો આપણે આ વિડીયોમાં આપણો નવો ગુણધર્મ શીખવાના છે અને એ છે જૂથનો ગુણધર્મ, કે ભાઈ સંમેય સંખ્યાઓને ગ્રુપમાં વહેંચવામાં આવે અને એનું ગ્રુપ ચેન્જ કરવામાં આવે, એનું જૂથ ચેન્જ કરવામાં આવે તો શું જવાબમાં ફરક પડે છે કે નથી પડતો, એ આપણે ચેક કરવાનું છે, બરાબર છે? ચાલો, સૌથી પહેલાં આપણે જૂથનો ગુણધર્મમાં મિત્રો આ પણ આપણે સેમ ટુ સેમ સરવાળા માટે ચેક કરશું, પછી બાદબાકી માટે, પછી ગુણાકાર માટે અને પછી ભાગાકાર માટે ચેક કરવાના છે. તો સ્ટાર્ટિંગ કરીએ આપણે સરવાળાથી, કે ભાઈ સરવાળામાં જો ચેન્જ કરીએ આપણે જૂથ તો કંઈ ફરક પડે છે જવાબમાં? ચાલો, હેડિંગ સૌથી પહેલાં મારી દઈએ આપણે કોનું? સરવાળાનું. સરવાળા માટે શું થાય છે? હવે લખીએ આપણે એક્ઝામ્પલ, બરાબર? મિત્રો એક્ઝામ્પલમાં આપણે ત્રણ સંખ્યા લખવી પડશે, કારણ કે બેને તો આપણે ગ્રુપમાં મૂકવાના છે અને એકને આપણે અલગ કરી દેવાના છે. એટલે સંખ્યા આપણે લખી દઈએ આશરે કોઈ પણ. ચલો સૌથી પહેલાં લખીએ 1ના છેદમાં 2 લઈ લઈએ, બીજી લઈ લઈએ સમજો કે 3ના છેદમાં 5 અને ત્રીજી લઈ લઈએ આપણે 2ના છેદમાં 3, બરાબર? આપણે અત્યારે ઇઝીલી સમજવું છે એટલા માટે મિત્રો આપણે એકદમ ઇઝી સંખ્યાઓ લઈએ છીએ. હવે આને કરી દઈએ આપણે સરવાળો. સરવાળો એ પણ સેમ વસ્તુ લખી દઈએ, બીજું પણ 1ના છેદમાં 2 પ્લસ 3ના છેદમાં 5 પ્લસ 2ના છેદમાં. હવે મિત્રો આપણે આમાં અલગ અલગ ગ્રુપ બનાવીએ, બરાબર? સમજો પહેલાં આપણે ગ્રુપ કરીએ છીએ માત્ર ને માત્ર આનું, આપણે આને પહેલાં ગ્રુપમાં મૂકીએ અને બીજી સંખ્યામાં આપણે આને ગ્રુપમાં મૂકીએ, બરાબર છે? અને હવે આપણે ગણતરી કરીએ અને આપણો આન્સર શું આવે છે આપણે ચેક કરીએ. જો આન્સર સરખો સરખો મળતો હોય તો ભાઈ સરવાળા માટે જૂથનો ગુણધર્મનું પાલન થાય છે એમ કહેવાય. ચલો સરવાળો કરીએ. સૌથી પહેલાં આ ગ્રુપનું કામ પૂરું કરી દઈએ તો કે ભાઈ ચલો 5 એકા 5 પ્લસ 2 તરી 6 છેદમાં 2 પંચા 10. ગ્રુપ જેવું છે તેવું લખી દેવાનું ફરીથી, અને પાછળ 2ના છેદમાં 3 તો આપેલા જ છે. હવે 5 ને 6 કરો તો કેટલા આવે? 11 આવે, અને 10ના 10 પ્લસ 2ના છેદમાં 3. હવે તો સિમ્પલ ગુણાકાર કરી દેવાય. 3 ગુણ્યા 11 એટલે કે 33 આવે, અને અહીંયા 10 દુ 20 અને છેદમાં 10 તરી 30. આનો જવાબ મેળવીએ. 33માં 20 ઉમેરો તો કેટલા આવે મિત્રો? તો કે 53 આવે. 53ના છેદમાં 30 આપણો આન્સર મળે છે. કેટલો આન્સર મળે છે આપણો મિત્રો? 53ના છેદમાં 30 આન્સર મળે છે. હવે આપણે આ ગ્રુપમાંથી હવે ગ્રુપ ચેન્જ કરીને આ બંનેનો ગ્રુપ કરીએ, એટલે કે આપણે આવી રીતે કરીએ તો આપણો આન્સર આવો ને આવો સેમ આવે છે કે નથી આવતો ચેક કરીએ. સૌથી પહેલાં તો જેવું છે તેવું તેવું, એટલે 1ના છેદમાં 2 પ્લસ હવે આનું કામ પૂરું કરી દઈએ, 3 તરી 9 પ્લસ 5 દુ 10 અને છેદની અંદર 5 તરી 15. ક્લિયર છે બધાને મિત્રો? ક્લિયર છે ને? હવે શું કરીએ આપણે? 1ના છેદમાં 2 પ્લસ આનો સોલ્વ કરીએ તો કે ભાઈ 9 ને 10 કરો એટલે કેટલા આવે મિત્રો? 19 આવે, અને છેદમાં 15ના 15, બરાબર. હવે 15 ગુણ્યા 1 અને 2 ગુણ્યા 19 કરવાના છે, એટલે 15 એકા 15 પ્લસ 2 ગુણ્યા 19 કરો એટલે કેટલા આવે મિત્રો? 19 દુ 38 થાય ને, 19 દુ 38 અને છેદમાં 15 દુ 30 થાય. જગ્યા નથી એટલે આપણે થોડુંક એડજસ્ટ કરીએ છીએ, બરાબર. 38 વત્તા 15 કરવાના છે મિત્રો આપણે. કેટલા કરવાના છે આપણે? 38 વત્તા 15. તો સેમ વસ્તુ છે કે 38 પ્લસ 15 કરીએ એટલે કેટલા આવશે મિત્રો? 53 આવશે, અને 53ના છેદમાં 30 તો અહીંયા છે જ. તમે જોઈ શકો છો એવી રીતે કે ભાઈ આનો આન્સર પણ કેટલો આવ્યો? 53ના છેદમાં 30, અને આનો આન્સર પણ કેટલો આવ્યો? 53ના છેદમાં 30. એનો મતલબ કે ગુણધર્મનું પાલન થાય છે. લખીએ આપણે, ગુણધર્મનું પાલન થાય છે. સરવાળા માટે ક્રમના નિયમમાં ગુણધર્મનું પાલન થાય છે એવું આપણે કહી શકીએ છીએ. ચાલો બધી વસ્તુ રફ કરી દઈએ હવે, અને ફરીથી હવે કરીએ બાદ બાકી માટે ચેક કરીએ આપણે, બરાબર. બાદ બાકી માટે શું થાય છે આને પણ ભૂસી દઈએ. એક મિનિટ, આખું નથી ભૂસવું, બસ. આ બાજુ નિશાની પણ ચેન્જ કરી દઈએ, આ બાજુ નિશાની ચેન્જ કરી દઈએ હવે. ચાલો હવે આપણે ચેક કરીએ કયા માટે, તો કે ભાઈ બાદ બાકી માટે પણ ચેક કરી લઈએ કે જો બાદ બાકી હોય તો શું થશે? અહીંયા માઇનસ, અહીંયા માઇનસ, અહીં પણ માઇનસ અને અહીં પણ માઇનસ.
બરાબર છે? ચલો, સૌથી પહેલાં આપણે હવે જે કૌંસમાં સંખ્યા છે એનું આપણે કામ કરી દઈએ. એટલે 5 એકા 5 ઓછા 2 તરી 6 છેદમાં 5 દુ 10, વચ્ચે માઇનસનું માઇનસ, 2ના છેદમાં 3ના 2ના છેદમાં 3 રહેવા દેવાના. 5માંથી 6 જાય ને મિત્રો તો માઇનસ 1 વધશે ના છેદમાં 10 અને માઇનસ 2ના છેદમાં 3. હવે કરી દઈએ આપણે ક્રોસ ગુણાકાર. 3 ગુણ્યા માઇનસ 1 કરો એટલે માઇનસ 3 થાય, ઓછા 10 દુ 20 અને છેદમાં છેદનો ગુણાકાર એટલે 10 તરી 30. 20 પણ માઇનસમાં છે અને 3 પણ માઇનસમાં છે, એટલે માઇનસ માઇનસ પ્લસ થાય, એટલે અહીંયા આન્સર આપણો આવશે માઇનસ 23ના છેદમાં 30. કેટલો આન્સર આવે છે આપણો? માઇનસ 23ના છેદમાં 30 આપણો મિત્રો આન્સર આવે છે. ક્લિયર છે મિત્રો? જગ્યા આપણને અહીંયા ઓછી પડશે ને એટલે એક કામ કરીએ, આપણે આ બધું પહેલાં ભૂસી દઈએ, બરાબર? આ બધું પહેલાં રફ કરી દઈએ, માત્ર ને માત્ર જવાબ રહેવા દઈએ, માત્ર ને માત્ર આપણે જવાબ રહેવા દઈએ અને એને આપણે અહીં લખી દઈએ. સમજો કે આનો આન્સર કેટલો આવે છે? 23ના છેદમાં 30 આવે છે, 23ના છેદમાં 30 આવે છે. અને હવે આને કાપી દઈએ. ચલો હવે આ બાજુ ચેક કરીએ આપણે. સૌથી પહેલાં તો અહીંયા 1ના છેદમાં 2ના 1ના છેદમાં 2 કરી દેવાના. હવે આને સોલ્વ કરીએ આપણે, કૌંસની અંદર રહેવા દઈએ. 3 તરી 9 ઓછા 5 દુ 10 છેદમાં 5 તરી 15. ક્લિયર છે? હવે આગળ 1ના છેદમાં 2ના 1ના છેદમાં 2 ઓછા 9માંથી 10ને માઇનસ કરવાના છે, બરાબર? 9માંથી 10ને માઇનસ કરવાના છે, 10માંથી 9ને માઇનસ નથી કરવાના. એટલે આન્સર આપણો શું આવશે? માઇનસમાં આવશે. એટલે આપણો આન્સર શું આવશે મિત્રો? -1/15 આવશે. હવે તમે જોઈ શકો છો કે અહીંયા માઇનસ ને અહીં માઇનસ, બંને જગ્યાએ માઇનસ માઇનસ હોય તો પ્લસ થઈ જાય. એટલે અહીંયા એકચ્યુઅલમાં શું આવશે? 1ના છેદમાં 2 પ્લસ 1ના છેદમાં 15. હવે ગણતરી કરીએ, 15 એકા 15 પ્લસ 2 એકા 2 અને છેદમાં 15 દુ 30. એટલે આનો આન્સર શું આવશે હવે? 15 ને 2 17, 17ના છેદમાં 30 આવે છે, બરાબર ને? તમે જોઈ શકો છો મિત્રો કે જો આપણે ક્રમ ચેન્જ કરીએ છીએ, જો આપણે ક્રમ ચેન્જ કરીએ છીએ તો આપણો પહેલા આન્સર આવો આવ્યો હતો અને ક્રમ ચેન્જ કરવામાં આવે છે ત્યારે આપણો આન્સર આવો આવે છે. એટલે બાદ બાકીમાં મિત્રો આન્સર અલગ આવે છે. એનો મતલબ એવો થાય કે આમાં ગુણધર્મનું પાલન થતું નથી, ગુણધર્મનું પાલન થતું નથી, બરાબર છે? સરવાળા માટે પાલન થાય છે પણ બાદબાકી માટે પાલન થતું નથી. ક્લિયર છે મિત્રો બધાને? ક્લિયર છે ને? આગળ વધીએ. હવે ચેક કરીએ આપણે ગુણાકાર માટે. સૌથી પહેલા બધી વસ્તુ રફ કરી દઈએ, ભૂસી દઈએ. રબરને મોટું કરવું પડશે. ચાલો, સકાસકી સકાસકી ચેક થાય ને, બરાબર? આને પણ ભૂસી દઈએ, નિશાનીને પણ ભૂસી દઈએ.
અને હવે મૂકી દઈએ આપણે નિશાની કોની? ગુણાકારની, કે ભાઈ જો ગુણાકાર કરવામાં આવે તો શું ફરક પડે છે. હવે આપણે ગુણાકાર માટે ચેક કરીએ, ગુણાકાર માટે ગુણધર્મનું પાલન થાય છે કે નહીં. સૌથી પહેલાં જો જે સંખ્યા કૌંસમાં છે ને એનો ગુણાકાર કરી લઈએ આપણે, એટલે કે 1 તરી 3 અને 2 પંચા 10 અને 12 2ના છેદમાં 3 તો છે જ, 2ના છેદમાં 3 તો અહીંયા છે જ. તમને ખબર છે તેવી રીતે કે ભાઈ ઉપર નીચે સેમ સંખ્યાઓ કટ થઈ જાય, અહીંયા 2 પંચા 10 થઈ જાય, એટલે આપણો આન્સર શું આવશે અહીંયા? 1ના છેદમાં 5 આવશે. બરાબર છે. હવે આને ચેક કરીએ, જે કૌંસની બહાર છે ને એકલા રહેવા દઈએ અને કૌંસની અંદર પહેલાં આપણે ચેન્જ કરીએ. તમે જોઈ શકો છો અહીંયા મિત્રો કે અહીંયા 3 અને આ 3 કેન્સલ થઈ જાય, તો શું વધે છે અહીંયા? 2ના છેદમાં 5, 2ના છેદમાં 5. અહીંયા 2 2 ઉપર નીચે ઉડી ઉડી જાય એટલે અહીં શું આવશે? 1ના છેદમાં 5. તમે જોઈ શકો છો તેવી રીતે અહીં પણ આન્સર 1ના છેદમાં 5 આવ્યો અને અહીં પણ આન્સર 1ના છેદમાં 5 જ મળે છે. એનો મતલબ કે ક્રમના ગુણધર્મની, સોરી, ક્રમનો ગુણધર્મ ક્યાં? જૂથનો ગુણધર્મ. જૂથના ગુણધર્મની અંદર આપણે ગુણાકાર મૂકીએ તો પાલન થાય છે, પાલન થાય છે. ગુણાકારમાં જૂથના નિયમનું પાલન, અરે પાલન ક્યાં લખી કાઢ્યું? પાલન થાય. ક્લિયર છે બધાને? ચલો ફરી રિવાઇઝ કરી લઉં. સરવાળામાં પાલન થાય છે, બાદબાકીમાં થતું નથી. ગુણાકારમાં પાલન થાય છે. હવે ચેક કરીએ આપણે ભાગાકારની અંદર. સૌથી પહેલાં બધી વસ્તુ રફ કરી દઈએ. 3 3 ને પૂછવા જ પડશે ને, બરાબર? કાપી નાખ્યા છે એટલે કંઈ વાંધો નહીં, લખી દઈએ છીએ ફરીથી આપણે, કોઈ ચિંતા કરવાની જરૂર છે નહીં. કૌંસને કમ્પ્લીટ કરી દઈએ. ચાલો હવે મૂકીએ આપણે નિશાની કઈ? ભાગાકારની, બરાબર છે. સૌથી પહેલાં તો કૌંસમાં જે ભાગાકાર છે એને ચેન્જ કરીએ, એને ચેક કરીએ, એને પૂરો કરીએ અને ત્યાર પછી બીજું બાકી છે એને કરીએ. એટલે અહીંયા પહેલાં આપણે આને સોલ્વ કરીએ. તમે જોજો અહીંયા કે 1ના છેદમાં 2 ભાગાકાર છે મિત્રો, ગુણાકાર કરવો શું કરવાનું? તો કે ક્રમ ઉપર નીચે કરી દેવાનું, અને આ પણ ભાગાકાર જ છે તો શું કરવાનું? ગુણાકાર કરીને ઉપર નીચે કરી દેવાનું. હવે કરીએ ગુણાકાર, તો કે 5 એકા 5, 3 દુ 6 અને અહીંયા 3ના છેદમાં 2. અહીંયા જે પણ કટ થાય એને કટ કરી દેવાનું કે ભાઈ 3 દુ 6 એટલે 5ના છેદમાં 2 દુ 4, 5ના છેદમાં 4 આપણો આન્સર આવે છે આનો. ક્લિયર છે? 5ના છેદમાં 4 આપણો આન્સર આવે છે. હવે આપણે આનો સોલ્વ કરીએ તો અહીં પણ સેમ વસ્તુ, 1ના છેદમાં 2, અહીંયા શું છે? ભાગાકાર તરીકે ભાગાકાર રહેવા દઈએ. 3ના છેદમાં 5 ભાગ્યા છે ત્યાં ગુણાકાર કરીને આપણે આને ચેન્જ કરવું પડે એટલે 3ના છેદમાં 2 કરવું પડે.
હવે 1ના છેદમાં 2 આનો ગુણાકાર કરી દઈએ, ભાગ્યા 3 તરી 9 અને 5 દુ 10. હવે આને ચેન્જ કરીએ, ગુણાકારમાં ચેન્જ કરીએ એટલે પાછળની સંખ્યા ઉલટાઈ જાય, વ્યસ્ત થઈ જાય એવું કહેવાય. 1ના છેદમાં 2 ગુણ્યા 10ના છેદમાં 9. અહીંયા જે પણ કટ થાય છે એને કટ કરવાનું, તો 2 પંચા 10, એટલે અહીંયા 5ના છેદમાં મિત્રો 9 આપણો આન્સર આવે છે. સમજજો, 5ના છેદમાં આપણો આન્સર 9 આવે છે અને આ બાજુ આપણો આન્સર 5ના છેદમાં 4 આવ્યો. એનો મતલબ એવો થાય કે આ બંને બરાબર નથી અને બંને બરાબર નથી એટલે મિત્રો ભાગાકારની અંદર ખાસ યાદ રાખજો કે ભાગાકારની અંદર ગુણધર્મનું પાલન થતું નથી. ક્લિયર થઈ ગયું મિત્રો બધાને? બરાબર છે. આપણે આખા વિડીયોની અંદર જૂથના નિયમની બધી વાતો કરી કે ભાઈ જૂથના નિયમમાં સરવાળા માટે, બાદબાકી માટે, ગુણાકાર માટે, ભાગાકાર માટે શું શું થાય છે. તો આ બધું પહેલાં ભૂસી દઈએ આપણે મસ્ત રીતે અને આખો કોષ્ટક બનાવી દઈએ, બરાબર? તમારા માટે એ કોષ્ટક તમારા માટે મિત્રો ખૂબ ઇમ્પોર્ટન્ટ રહેશે. આ બધા એક્ઝામ્પલ તમને એક્ઝામમાં નહીં આવે, યાદ રાખજો. ફરી ફરીને કહું છું, એક્ઝામ્પલ તમારે એક્ઝામમાં નહીં જ આવે, ચિંતા કરવાની તમારે કોઈ જરૂર છે નહીં. તમારે માત્ર ને માત્ર થિયરીમાં આપણે શું શીખ્યા ને એ જ ઇમ્પોર્ટન્ટ છે. લખી દઈએ સૌથી પહેલાં જૂથના ગુણધર્મો માટે સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. ભાગાકાર. સરવાળા માટે નિયમનું પાલન થતું હતું ને મિત્રો? થતું હતું, બરાબર છે. એટલે આપણે સાચું કરવાનું. બાદબાકી માટે થતું નહોતું, આન્સર નહોતો આવતો, આન્સર નહોતો આવતો, બરાબર ને? સેમ આન્સર નહોતો આવતો, એટલા માટે ખોટું કરવાનું. ગુણાકાર માટે ભાઈ પાલન થાય છે, પણ ભાગાકાર માટે આપણો આન્સર અલગ અલગ આવે એટલે પાલન થતું નથી, બરાબર છે. મિત્રો તમારા માટે એક તમને ટ્રીક આપી દઉં છું કે ભાઈ ક્રમનો ગુણધર્મ અને જૂથના ગુણધર્મમાં એકદમ સેમ ટુ સેમ કોષ્ટક બનશે, બરાબર? આપણે ગયા વિડીયોમાં જોયું હતું ને, સરવાળા માટે સરવાળા અને ગુણાકાર માટે સાચું સાચું હતું, પણ બાદબાકી અને ભાગાકાર માટે ખોટું ખોટું હતું. તો સેમ વસ્તુ જો અહીં પણ છે, જૂથના ગુણધર્મોની અંદર સરવાળા અને ગુણાકાર માટે સાચું સાચું છે, પાલન થાય છે, પણ ગુણાકાર બાદબાકી અને ભાગાકાર માટે પાલન થતું નથી. તમારા માટે મિત્રો મસ્ત ટ્રીક છે, બરાબર, યાદ રાખવા માટે કે ભાઈ ક્રમનો નિયમ અને જૂથનો ગુણધર્મ આ બધા માટે નિયમો એકદમ સરખા સરખા જ છે, બરાબર છે. એટલે એ તમારે મગજમાં ફિટ કરી દેવાનું છે. હવે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં આપણે સંમેય સંખ્યાનો ગુણાકાર, સરવાળો, બાદબાકી, ભાગાકાર 0 જોડે કરીએ તો શું આન્સર આવે છે એ, એટલે કે તટસ્થ કોણ રહેશે? તટસ્થ એટલે એવો ને એવો આન્સર આવે, એ તટસ્થ શામાં રહેશે, સરવાળામાં કે કઈ કઈ ગણતરીની અંદર? એવી રીતે આપણે એક સાથેની ક્રિયા પણ આપણે કરવાની.
સંમેય સંખ્યાનો સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર આપણે કરશું એક સાથે, અને સાની અંદર મિત્રો તટસ્થ રહે છે. એક તટસ્થ એટલે કે એક આવવાથી કે જવાથી કોઈ ફેર પડે નહીં, તટસ્થ કહેવામાં આવે. તો એ આપણે આ આવતા વિડીયોમાં શીખીશું મિત્રો. તો ખાસ જેટલા પણ વિદ્યાર્થી મિત્રો ચેનલ પર નવા જોડાયા છે એ ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો, તમારા વોટ્સએપ ગ્રુપમાં પણ શેર કરી દેજો, અને હા મિત્રો ખાસ વિડીયોને લાઇક કરીને કોમેન્ટ જરૂરથી કરજો.